ઓમ તત્સત શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંધ અનુવાદ, સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય અઢારમો, વાનપ્રસ્થ તથા સંન્યાસના ધર્મો. શ્લોક પહેલો. શ્રી ભગવાન બોલ્યા, વનમાં રહેવાની ઈચ્છાવાળાએ પોતાની સ્ત્રી પુત્રોને ભળાવીને કે સાથમાં લઈને શાંતિથી વનમાં જ આયુષ્યનો ત્રીજો ભાગ ગાળવો. શ્લોક બીજો. વનમાં થતા પવિત્ર કંદમૂળ ને ફળથી જીવન ગુજારવું ને વલ્કલ, ખડ, પાંદડા કે મૃગચર્મથી અંગને ઢાંકવું. શ્લોક ત્રીજો. વાળ, રૂવા, નખ, દાઢી ઉતારવા નહીં પણ વધારવા. તેમ દાંત, અંગ કે વસ્ત્ર બહુ ધોઈ ઉજળા રાખવા નહીં. ત્રિકાળ સ્નાન કરવું ને ભોં પર સૂવું. શ્લોક ચોથો. ઉનાળામાં પાંચ ધૂણીનો તાપ સહેવો, વર્ષા ઋતુમાં ખુલ્લા રહી વરસાદ સહેવો ને શિયાળામાં ગળા સુધી પાણીમાં રહેવું. આમ ત્રણેય ઋતુમાં તપ કરવું, એટલે આમ ત્રણેય ઋતુમાં અમુક કાળ તપ કરવું. શ્લોક પાંચમો. ખાવું તે અગ્નિમાં શેકીને એટલે કંદમૂળાદી કે કાળથી પાકેલું એટલે ફળાદી, ખાંડવા જોગ ખાંડીને કે પથ્થરે કૂટીને કે દાંતે જ કરડી કે ચાવીને ખાવું. શ્લોક છઠ્ઠો. પોતાની આજીવિકા ચલાવવાના સાધન પોતાની જાતે ભેળા કરવા. દેશ, કાળ ને પોતાનું ગજું જોઈ બને ત્યાં સુધી બીજાએ આણેલું કે નકામું વધે તે રાખવું નહીં. શ્લોક સાતમો. યોગ્ય કાળે એટલે દર પર્વે સામાદી વનધાન્યના ચરુ પુરોડાસો હોમી મારું યજન કરે, પણ વેદમાં બતાવેલા પશુથી વનવાસીએ કદી યજ્ઞ કરવો નહીં. શ્લોક આઠમો. પહેલાની પેઠે અગ્નિહોત્રથી એટલે ગૃહસ્થાશ્રમની જેમ જ અગ્નિહોત્રથી, દર્શ ને પૂર્ણમાસ યજ્ઞોથી, તેમ ચાતુર્માસ યજ્ઞથી મુનિએ મારી પૂજા કરવી એમ વેદ વેતા દર્શાવે છે. શ્લોક નવમો. વાનપ્રસ્થથી આવી રીતે તપ સેવવાથી સુકાઈને નાળી માત્ર રહે એટલે દુબળો થઈ જાય.
આમ તપ મૂર્તિ મને સેવીને ઋષિઓના લોકને પામી એટલે જ્ઞાન ભક્તિ સાધી ત્યાંથી મને પામે છે. શ્લોક દસમો. જે મનુષ્ય ઘણા કષ્ટ સેવી સંચેલું આવું પરમ કલ્યાણકારી તપ તુચ્છ ભોગોમાં ખોઈ નાખે તેના જેવો બીજો મૂર્ખ કોણ? શ્લોક અગિયારમો. બુઢાપાના કારણે શરીર ધ્રુજવા લાગે એટલે અશક્ત બને અને તેથી જો આ વાનપ્રસ્થના નિયમો પાળી ન શકે તો યજ્ઞના અગ્નિની અંતરમાં ધારણા રાખી મારામાં ચિત્ત પરોવી બહારના અગ્નિને વિધિપૂર્વક શાંત કરી દે, એટલે બહારની ક્રિયા છોડી અંતર્મુખ થઈ જાય. શ્લોક બારમો. કર્મથી મળતા આ ઉપરના લોકો પણ નર્ક જેવા દુઃખદાયી છે એ જાણી પૂરો વૈરાગ્ય આવી જાય તો અગ્નિક્રિયા તજી દે, એટલે કર્મકાંડ તજી દે ને સંન્યાસ ધારણ કરે. શ્લોક તેરમો. સંન્યાસ લેતી વખતે શાસ્ત્રાનુસાર શ્રાદ્ધો કરીને મને પૂજે ને શ્રાદ્ધ કરાવનાર ઋત્વિજ બ્રાહ્મણને એટલે પુરોહિતને પોતાની પાસેનો બધો માલ આપી દે. યજ્ઞના અગ્નિને અંતરમાં રાખી કોઈની પણ આશા અપેક્ષા વગર અસંગ થઈને વિચરે, એટલે છૂટો થઈને વિચરે. શ્લોક ચૌદમો. વિપ્ર જ્યારે સંન્યાસ લે ત્યારે અમારા સ્થાનોને વટીને આ પરમધામ પામી જશે એ સહન નહીં થવાથી દેવતાઓ સ્ત્રી પુત્રાદિ રૂપે આડા વિઘ્ન નાખે છે. શ્લોક પંદરમો. સંન્યાસ લેનાર મુનિએ જો વસ્ત્ર પહેરવું હોય તો કોપીન માત્ર ધારવું ને પાસે માત્ર દંડ ને પાત્ર જ રાખવા. આ ઉપરાંત આપત્તિકાળ સિવાય તજી દીધેલ કોઈ પણ વસ્તુ રાખવી નહીં. મતલબ હાલ કાળ ને ગજુ જોઈ જરૂર પૂરતા વસ્ત્ર આદિ રાખવા પડે. શ્લોક સોળમો. આવા મુનિ હાલે ત્યારે પૃથ્વી પર જોઈને પગ માંડે, પાણી વસ્ત્રથી ગાળીને પીએ, શુદ્ધ ને સતવાણી બોલે, સાવધાન રહીને વિચારપૂર્વક વર્તે. શ્લોક સત્તરમો. વાણીનો દંડ મૌન પાળવું, એટલે કારણ વગર નકામું ન બોલવું. મનનો દંડ પ્રાણાયામ, નકામી ચેષ્ટા ન કરવા રૂપી દેહનો દંડ. આ ત્રણ દંડથી ત્રિદંડી સંન્યાસી કહેવાય. પણ માત્ર લાકડાનો દંડ ધારણ કરવાથી જ દંડી ન થઈ જાય, એટલે સંન્યાસી ન થઈ જાય. શ્લોક અઢારમો.
નિંદિત એટલે દુરાચારી ને પતિત એટલે જાતિથી ભ્રષ્ટ થયેલાના ઘર છોડીને ચાર વર્ણમાંથી ભિક્ષા માગે, પણ તે અજાણ્યા સાત ઘેરથી અને ત્યાંથી જે મળે તેટલામાંથી સંતોષ માને. શ્લોક ઓગણીસમો. ગામ બહાર જળાશય પર જઈ શુદ્ધિ મંત્રથી પાણી છાંટી ભિક્ષા શુદ્ધ કરી આચમન લઈ જો કોઈ ત્યાં હાજર હોય તો તેને થોડો ભાગ આપી બાકીનું બધું પોતે મૌન રાખી ખાઈ જવું. શ્લોક વીસમો. આવા સંન્યાસીએ ઇન્દ્રિયો વશમાં રાખી કોઈના પણ સંગ કે મમતા વગર પોતાના આત્મામાં જ સંતોષ માની તેમાં જ રત રહી આ સર્વ આત્મા જ છે એવી સમબુદ્ધિથી એકલા જગતમાં વિચરવું. શ્લોક એકવીસમો. સંન્યાસીએ એકાંત નિર્ભય સ્થાનમાં વાસ કરવો, મારા ભાવથી પવિત્ર રહેવું એટલે ભગવદ ભાવથી પવિત્ર રહેવું અને મારાથી પોતે જુદો નથી એમ અભેદ ભાવે મારું સ્મરણ કરતા રહેવું. મતલબ નિર્ભય એટલે જ્યાં ચોર, વાઘાદી હિંસક કે ઝેરી પ્રાણી આદિનો ઉપદ્રવ ન હોય તેવા સ્થળમાં સ્વસ્થતાથી ભજન થઈ શકે. શ્લોક બાવીસમો. સંન્યાસીએ જ્ઞાન બુદ્ધિથી પોતાની બંધ કે મોક્ષની સ્થિતિનો વિચાર કરવો. ઇન્દ્રિયો જો વિષયના પદાર્થોમાં ભમતી હોય તો પોતાને બંધ છે એમ માનવું, પણ જો સર્વે ઇન્દ્રિયો વશમાં હોય એટલે શાંત હોય તો મોક્ષની સ્થિતિ જાણવી. શ્લોક ત્રેવીસમો. આવો મુનિ છયે ઇન્દ્રિયોને વશમાં રાખી બ્રહ્મભાવથી જગતમાં વિચરી રહે, સર્વ તુચ્છ કામનાઓ તજી પોતાના આત્મામાં જ મોટું સુખ પામી રહે. શ્લોક ચોવીસમો. ભિક્ષા લેવાને માટે શહેર, ગામડા, ભરવાડ આદિના નેસો ને વેપારીના સંઘોમાં જાય તેમ પવિત્ર દેશો, નદીઓ, પહાડો ને આશ્રમોમાં આવો મુનિ ફરે. મતલબ આ કાળમાં જ્યાં સ્થળે સ્થળે ધર્મ જ નથી ત્યાં આમ ફરવું યોગ્ય નહીં. એટલે શ્લોક પચીસમો. બની શકે તો ઘણે ભાગે વાનપ્રસ્થીના સ્થાનમાંથી ભિક્ષા માગી લાવવી, કારણ કે તેઓના સત્ય વૃત્તિવાળા અન્નથી અંતર ઘણું જ શુદ્ધ થઈ સંસારી મોહ તરત મટી જાય. મતલબ આ કાળમાં જેમ બને તેમ નિર્દોષ આજીવિકાવાળાનું અન્ન લેવું. શ્લોક છવ્વીસમો. જેટલું દેખાય છે તે એટલે કે કલ્પાય છે તે બધું ક્ષણિક નાશવંત છે, તો તેની મમતા બાંધવી નહીં. એટલે તેમાં સત્ય બુદ્ધિ ન રાખતા તેની મમતા બાંધવી નહીં. તેમ આ લોક માટે કે સ્વર્ગાદિ પરલોક માટે આવા સંન્યાસીએ કાંઈ પણ પ્રવૃત્તિ કરવી નહીં. શ્લોક સત્યાવીસમો. દેહ, વાણી, મન, પ્રાણ વગેરેના સમુદાયવાળું આ આખું વિશ્વ આત્માને વિશે સાવ ખોટું ઊભું થયું છે, એટલે બ્રહ્મમાં સાવ ખોટું ઊભું થયું છે. આ સર્વ કેવળ જાદુની માયા જાણી સાવચેત રહી કંઈ સ્મરણમાં લાવવું નહીં, મતલબ ભૂલી જવું. શ્લોક અઠ્યાવીસમો. જ્ઞાન નિષ્ઠાવાળા વૈરાગ્યવાન ત્યાગી એવા મારા નિષ્પૃહી ભક્તો કોઈપણ આશ્રમના વેશ, ચિહ્ન વગેરે બધું તજીને કેવળ મુક્ત આત્મા તરીકે ફરે છે અને શાસ્ત્ર વિધિના દાસ રહેતા નથી, અર્થાત વિધિશાસ્ત્રના બંધનથી મુક્ત ફરે છે. શ્લોક ઓગણત્રીસમો. જ્ઞાની હોવા છતાં તે બાળકની પેઠે રમે છે, વિચક્ષણ હોવા છતાં મૂઢની પેઠે ફરે છે, ઘણા સમજુ હોવા છતાં પીધેલની જેમ બોલે છે અને ધર્મના તત્વને જાણવાવાળા છતાં પશુની પેઠે ભમે છે, મતલબ આત્મમસ્ત છૂટા ફરે છે. શ્લોક ત્રીસમો. આવા સાધુ વેદના કર્મકાંડ તજી રહે, તેમ કોઈ પક્ષમાં પડી વાદ વિવાદમાં ન ઉતરે, વેદ વિરુદ્ધ કોઈ તર્ક ચલાવે નહીં, તેમ ખાલી વાદ વિવાદમાં પડે નહીં. શ્લોક એકત્રીસમો. ધીર સાધુ લોક સમાજથી દુભાય નહીં, તેમ પોતે પણ લોક સમાજને દુભે નહીં અને લોકોના કડવા વચનો સહી લે, પણ કોઈની અવજ્ઞા કરે નહીં. દેહને કારણે પશુની પેઠે કોઈની સાથે વેર બાંધે નહીં. શ્લોક બત્રીસમો. જેમ પાણીના જુદા જુદા પાત્રમાં એક જ ચંદ્રના જુદા જુદા બિંબ પડી રહે છે, તેમજ દેહાદિ સર્વસંઘ માત્રથી પર આત્મા એક જ છે. તે પોતામાં તેમજ બીજા સર્વભૂતમાં બિંબની પેઠે એક રૂપ રહેલ છે. આમ સર્વભૂત પ્રાણીઓનો આત્મા તો એક જ છે. શ્લોક તેત્રીસમો. કદાચ ટાણાસર ખાવાને ભિક્ષા ન મળે તો ધીર પુરુષ ખેદ પામતો નથી. તેમ ટાણાસર ભિક્ષા મળી જાય તો રાજી થતો નથી, કેમ કે બંને દૈવને આધીન છે. શ્લોક ચોત્રીસમો. સંન્યાસીએ ભિક્ષા મેળવવા માટે પ્રયાસ કરવો, કારણ કે પ્રાણ ટકાવવા તે દરેકનો ખાસ ધર્મ છે. દેહ રહે તો જ્ઞાનના તત્વનો વિચાર થઈ શકે ને તત્વનું ભાન થવાથી મોક્ષ પામી શકાય. શ્લોક પાંત્રીસમો. દેવ ઈચ્છાથી સારું કે સાદું જેવું અન્ન મળે તે ખાઈ લેવું, તેમજ પહેરવાના વસ્ત્ર કે પાથરવાના જેવા મળે તેવાથી મુનિએ નિભાવ કરવો. શ્લોક છત્રીસમો. જ્ઞાની મુનિ સ્નાન, આચમન વગેરે શુદ્ધિ કરવામાં શાસ્ત્ર વિધિના બંધનમાં ન રહે. જેવી રીતે હું ઈશ્વર રૂપે લીલા કરું છું તેમજ બીજા નિયમ પણ કદી લીલા રૂપે પાળે. શ્લોક સાડત્રીસમો. આવા મુનિને ભેદ બુદ્ધિ ન હોય, છતાં જરા હોય તો તે પણ મને અનુભવથી ઓળખે કે ટળી જાય. દેહ પડે ત્યાં સુધી કોક વાર દેખાય તો પણ આવો મુનિ મને પામે છે, એટલે દેહ પડે મને પામે છે. શ્લોક આડત્રીસમો. આત્મામાં નિષ્ઠાવાળો પુરુષ દુઃખના મૂળ એવા વિષયના ભોગથી કંટાળી ગયેલ હોય અને મારા ધર્મોથી એટલે ભાગવત ધર્મોથી અજાણ હોય તેમણે સદગુરુને શરણે જવું. શ્લોક ઓગણચાલીસમો. તે સદગુરુને મારા રૂપ ગણીને, એટલે સદગુરુ મળ્યા તે હું જ છું એમ માનીને તેના પ્રકૃતિના દોષ પર ચીડ ન રાખતા પૂરી શ્રદ્ધાપૂર્વક ભાવથી મને ઓળખ્યા સુધી, એટલે પરબ્રહ્મને ઓળખ્યા સુધી તેને સેવતા રહેવું. શ્લોક ચાલીસમો. જેની એક પણ ઇન્દ્રિય વશમાં નથી, જોરાળી ઇન્દ્રિયો જ જેના વર્તન વ્યવહારને ચલાવી રહી છે, આવો જ્ઞાન વૈરાગ્ય વગરનો સંન્યાસી કેવળ દંડને આધારે નભી ખાય છે. એટલે શ્લોક એકતાલીસમો. આવાના વાસના દોષો ટળ્યા નહીં હોવાથી પોતાના આશ્રમના ધર્મો પાળી ન શકે, છતાં બહારના વેશથી આ ધર્મઘાતક પોતાને દેવોને, તેમ અંતરમાં રહેલ મને છેતરી એટલે દેવલોક ને મનુષ્યલોક બંને લોકથી ભ્રષ્ટ થઈ નીચો પડે છે, એટલે અધોગતિમાં જાય છે. શ્લોક બેતાલીસમો. અહિંસા પાળી શાંતિમાં રહેવું તે સંન્યાસીના ધર્મો છે. વાનપ્રસ્થીના મુખ્ય ધર્મ યજ્ઞ કરવા ને તપ કરવું તે છે. યજ્ઞ કરવા તેમજ ભૂત પ્રાણીનું પોષણ કરવું એ ગૃહસ્થીના ધર્મ છે. પૂરા ભાવથી ગુરુની સેવા કરવી તે બ્રહ્મચારીનો ધર્મ છે. શ્લોક તેતાલીસમો. તપ, સંતોષ, સર્વ તરફ મિત્રભાવ, બ્રહ્મચર્ય, અંદર બહાર પવિત્રતા રાખવી તેમજ મારી ભક્તિ કરવી તે બધા આશ્રમોનો ધર્મ છે. તેમાં ફક્ત ગૃહસ્થીને ઋતુકાળે એટલે પાંચ દિવસ પછી સ્ત્રી સંગ કરવાની છૂટ છે. શ્લોક ચુમ્માલીસમો. આ રીતે પોતપોતાનો ધર્મ પાળી રહેતા બીજું બધું છોડી મને ભજી રહે અને બધામાં હું જ વસું છું એ ભાન પામે કે તરત જ મારી પરાભક્તિ ફળે. શ્લોક પિસ્તાલીસમો. આવી ભક્તિવાળો અખંડ ભક્તિના બળે હું જે સૃષ્ટિ સર્જનાર તેમ લય કરનાર છું તેવા વિશ્વના કારણરૂપ મને પરમેશ્વરને પામે છે. શ્લોક છેતાલીસમો. પોતાના ધર્મ પાળીને શુદ્ધ થયેલો જીવાત્મા મારા તત્વ સ્વરૂપને ઓળખી લેતા મારા સ્વરૂપનું પૂરું જ્ઞાન ને વિજ્ઞાન પામી એટલે જ્ઞાનથી ઓળખાતી વસ્તુનું પૂરું યથાર્થ ભાન પામી થોડા કાળમાં મને પામી જાય છે. શ્લોક સુડતાલીસમો. આચાર વિચારવાળો વર્ણાશ્રમીનો શુદ્ધ ધર્મ એ મારી ભક્તિ ભેળો ભળે તો જીવનું પરમ કલ્યાણ સાધે છે. શ્લોક અડતાલીસમો. હે સાધુ પુરુષ ઉદ્ધવ, પોતાના ધર્મો સેવી રહેતા મારો ભક્ત મને પરમાત્માને કેમ પામે છે તે બધું તમારું પૂછેલું વિગતવાર મેં તમને કહી સંભળાવ્યું. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.